મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે ચાર નવેમ્બર બે હજાર પચ્ચીસને મંગળવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તબિયત પર ધ્યાન આપવું પડે છે કોઈપણ અનુભવી માણસની સલાહ વગર આજે એવો કોઈપણ કામ ના કરો જેથી તમને નાણાકીય નુકસાન થાય કપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે કામદેવના બાણથી બચવાની શક્યતા આજે ઓછી છે લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસો સમય મળી રહ્યો હોવાનો જણાય છે ઉપાય લીલા રંગના વસ્ત્રો પહેરો વૃષભ રાશિફળ તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરતા નહીં કે આવું કરવાથી તમારી બીમારી વકરી શકે છે પૈસા કમાવવાની નવી તકો લાભદાયી હશે સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ તમારો પ્રિયપાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે કામના સ્થળે આજે તમે એક અદ્ભુત વ્યક્તિને મળો એવી સંભાવના છે કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે ઉપાય સ્વાસ્થ્યમાં સારા સુધારો માટે માંસાહારી ભોજનથી બચો મિથુન રાશિફળ પરિવારના તબીબી ખર્ચમાં વધારાની શક્યતા નકારી શકાય નહીં તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો આજે તમારે અન્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવાની જરૂર પડશે પરંતુ બાળકો સાથે થોડા વધુ ઉદાર થવું તમને મુશ્કેલી તરફ લઈ જશે આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે પ્રેમના અતિ આનંદને માણો આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળશે તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે જેના લીધે તમે દિવસભર પરેશાન રહી શકો છો તમારે આજે વસ્તુઓને બરાબર સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં તો તમે તમારા ફાઝલ સમય પર આ બાબતો વિશે વિચારતા રહેશો અને તમારો સમય બગાડશો જીવન તમને આશ્ચર્યો આપતું રહે છે પણ આજે તમે તમારા જીવનસાથીની અદ્ભુત બાજુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો ઉપાય નિરંતર સારું સ્વાસ્થ્ય સાચવવા માટે ઉડદડાળ કાળા ચણા કાળા વસ્ત્રો અને રાઈનો તેલ દાન કરો કર્ક રાશિફળ તમારો જિદ્દી અભિગમ તમારા ખુશખુશાલ જીવન માટે ત્યજી દો કેમ કે આ બાબત સમયનો નરિયો વેડફાટ છે તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો खुशखुशाल ऊर्जा सफर मूड में तरो आनंदी स्वभाव आपकी आसपासना लोको माटे खुशी तथा आनंद लावशे। जो तमे आज प्रेम करवानी तक नहीं गुमावो तो आ दिवस तमारा आखा आयुष्य में नहीं भूली शको सफलता जे तमारी छे जो तमे महत्वना फेरफारो एक समय एक पगलू लेने करशो आजे जो तमे खरेखर लाभ मागता हो तो अनो द्वारा आवती सलाह ने काने धरजो તમારું લગ્નજીવન આજ જેટલું રંગીન ક્યારેય નહોતું ઉપાય સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો સિંહ હરાશિફલ હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો ગ્રહનક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવા માટે વિચારી શકે છે પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવે છે ઉપાય પોતાના કાર્યજીવનને વિસ્તૃત કરવા માટે કાર્યસ્થાન પર અગરબત્તી કપૂર રૂમ ફ્રેશનર અને સુગંધિત મીણબત્તીઓનો ઉપયોગ કરો કન્યા રાશિફળ તમારું ઝડપી પગલું તમને પ્રેરિત કરશે સફળતા મેળવવા માટે સમય સાથે તમારા વિચારો બદલો આ બાબત તમારા દ્રષ્ટિકોણને વ્યાપક બનાવશે તમારા વ્યક્તિત્વને સુધારશે તથા તમારા મગજને સમૃદ્ધ બનાવશે વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે જેના વડે તમને લાભ પણ થશે તમારા એક ધારા સમયપત્રકમાંથી સમય કાઢી મિત્રો સાથે બહાર જવાની જરૂર છે આજે પ્રેમના અત્યાનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે કોઈ ખર્ચાળ સાહસ પર સહી સિક્કા કરવા પહેલાં તમારી નિર્ણય શક્તિનો ઉપયોગ કરો મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે સારું ભોજન રોમેન્ટિક ક્ષણો આજે આ બધું જ તમને મળવાની આગાહી છે ઉપાય સમૃદ્ધ વ્યવસાય કાર્યજીવન માટે પોતાની માતાને અથવા પરિવારની મહિલા સદસ્યને ચાંદીના આભૂષણો ભેટ કરો તુલા રાશિફળ તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો મુશ્કેલીના સમયે તમારી મદદ કરનારા સંબંધીઓ તરફ તમારી કૃતજ્ઞતા વ્યક્ત કરો તમારું નાનકડું પગડું તેમનો ઉત્સાહ વધારશે કૃતજ્ઞતા જીવનની સુંદરતા વધારે છે તો કૃતજ્ઞતા તેને ઝાંખી પાડે છે આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે કામના સ્થળે વરિષ્ઠો તથા સહકમર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે તમારા જીવનસાથી આજે તમને આ બાબતનો પુરાવો આપશે ઉપાય નિયમિત તુલસીપાન લેવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ હોય છે વૃશ્ચિક રાશિફલ નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે બલકે તમારા શરીરના સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે જે લોકોએ કોઈથી ઉધાર લીધું છે તેમને આજે કોઈપણ હાલતમાં ઉધાર ચૂકવવું પડી શકે છે જેથી આર્થિક સ્થિતિ નબળી થઈ શકે છે અન્યોને અપમાનિત ન કરવાનું પ્રયાસ કરજો તથા પરિવારની જરૂરિયાતોને અનુરૂપ થજો પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોમે વંગ મળશે આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે ઉપાય સારા સ્વસ્થ અને પારિવારિક જીવન માટે પેટને સ્પર્શે એવી ચેન પહેરો ધન રાશિફળ તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈ પણ નિર્ણય થોપવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવો એ એકમાત્ર બાબત જે તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે તમારો પ્રેમી કે પ્રેમિકાને ન ગમતા હોય તેવા કપડાં પહેરવાનું ટાળો કેમ કે એનાથી તેમની લાગણી દુબાઈ શકે છે આ રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં જરૂરથી વધુ બોલવાથી બચવું જોઈએ નહીંતર તમારી છબી ઉપર ખરાબ પ્રભાવ થાય છે આ રાશિના વેપારીઓને આજે કોઈ જૂના નિવેશના લીધે ખોટ થવાની શક્યતા છે દિવસ સરસ છે આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં ઉપાય કુટુંબમાં ખુશીઓ લાવવા માટે ચોકલેટ દૂધના મિષ્ઠાનો અને ટોફીઓ નાની છોકરીઓમાં વિતરિત કરો મકર રાશિફળ જીવન પ્રત્યેનો ગંભીર અભિગમ ટાયો આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે એક સુંદર અને અદભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે સાવધાન રહેજો કેમ કે આજે પ્રેમમાં પડવું એ તમારી માટે અપવિત્ર બાબત બની શકે છે કામના સ્થાળે આજનો દિવસ અદ્ભુત રીતે વિતશે એવું જણાય છે તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે જે તમારો થોડો સમય બગાડે છે કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું ઉપાય ત્રિફળા ત્રણ ઔષધિઓનું ભસ્મ સ્વરૂપનું મિશ્રણનું નિયમિત સેવન મોટા સ્વાસ્થ્ય લાભો લાવે છે કુંભ રાશિફળ પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે તમારા જીવનસાથીની સંગતમાં રાહતારામ તથા પ્રેમ શોધો તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે છૂટક તથા જથ્થાબંધ વેપારીઓ માટે સારો દિવસ લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે ઉપાય ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે મસૂરની દાળ મસૂર દાળનો દાન કરો અને બીજી કોઈ તરીકે એમની મદદ કરો મીન રાશિફળ તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકે છે પોતાના ભાઈ બહેનોની સલાહ લો ઘરે ઉત્સવ જેવો માહોલ તમારો ટેન્શન ઘટાડશે પેમળ સંદેશ સાથે એજનો દિવસ મોજમજા અને આનંદથી ભરેલો છે તમારી આંતરિક ક્ષમતા કામના સ્થળે તમારો દિવસ અદ્ભુત બનાવવામાં તમારી મદદ કરશે વ્યાપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે સ્ત્રીઓ ગુરુગ્રહની છે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગલી જશે ઉપાય તાંબાનો સિક્કો પાકીટમાં રાખવાથી તમારા વ્યવસાયિક જીવનમાં ચારચાંદ લાગે જશે ઉપાય વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે